જી, આપનું નામ?
મારું નામ મહેશગીરી ગોસ્વામી. મેં આપણા ખેલ મંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબને ટ્વીટ કર્યું છે કે સાહેબ, અહીંયા રાજકોટ જિલ્લામાં ખેલ મહાકુંભની ડિસ્ટ્રિક્ટ લેવલની ઇવેન્ટ ચાલુ છે, તો એમાં એવી રીતે હોય છે કે તમે ઝોનમાં સિલેક્ટ થાવ છો તો તમને ડિસ્ટ્રિક્ટ રમવા માટેનો મોકો મળે છે. તો ઝોનમાં જે પ્લેયરો રમ્યા નથી એ પ્લેયર અત્યારે ડિસ્ટ્રિક્ટ રમવા માટે આવી ગયા છે, એટલે એના માટે મેં હર્ષ સંઘવી સાહેબને ટ્વીટ કર્યું છે. મારા ખ્યાલથી મેં બે પ્લેયરને મારી નજર સામે, એક વિશાલભાઈ કરીને પ્લેયર છે, એ જે ઝોન નથી રમેલા છતાં અત્યારે ડાયરેક્ટ ડિસ્ટ્રિક્ટમાં આઠસો મીટરની રેસ રમ્યા છે અને જીતી ગયા છે. અને એની સામે મારા એક મિત્ર શુભમગીરી ગોસ્વામી, એમણે ઓબ્જેક્શન ઉપાડ્યો કે આવી રીતે ના ચાલે, તો એમને ડિસ્કોલિફાય કરી દેવામાં આવ્યા છે રમા મેડમ, જે સિનિયર કોચ છે રાજકોટ ડિસ્ટ્રિક્ટના, એમના દ્વારા.
અને ખાસ તો અ, કઈ પ્રકારની આપની માંગણી છે?
મારી માંગણી એવી છે કે જે આ ગેરરીતિ થઈ છે એ પ્લેયરને ડિસ્કોલિફાય કરવા જોઈએ અને સિનિયર કોચ સામે કાયદેસરના પગલાં લેવા જોઈએ.
અને શું કહેવામાં આવ્યું સિનિયર કોચ દ્વારા આપને?
સિનિયર કોચને મેં રજૂઆત કરી તો મારા સામે જોરો જોરોથી રાડું નાખવા માંડ્યા અને મને ગ્રાઉન્ડની બહાર કાઢી મૂક્યો અને મને ધમકીઓ મળી કે તમને કલેક્ટર ઓફિસે જઈને હું તમારી કમ્પ્લેન કરીશ. પીડીએફની અંદર ઝોનમાં જેટલા ક્વોલિફાય થયેલા પ્લેયરની પીડીએફો આવે છે, તો એ પીડીએફની અંદર જે વ્યક્તિના નામ નહોતા એ વ્યક્તિ ગ્રાઉન્ડમાં ઉતરી અને ગેમ રમતા હતા, એટલે મને શંકા ગઈ અને મેં મેડમ સાથે વાત કરી તો મને રજૂઆત મને જાણવા મળ્યું કે આ રીતે ગેરરીતિ થાય છે.